જે વિવાદ જે છે મૂર્તિનો, ત્યાંથી રાતોરાત લઈ લીધી છે, પણ થોડોક વિચારવાનો વિચાર છે. દરેક સત્ય સનાતન ધર્મ જે સાથે જોડાયેલા, જે હિન્દુ ધર્મ સાથે જોડાયેલા જે ગુરુઓ જે હોય છે અથવા કોઈ પણ ધાર્મિક સ્થળ હોય છે, એ દરેક લોકોએ આ પ્રશ્નો જે છે બહુ એ વિચારવાની એક જરૂર છે કે ભાઈ, રાતોરાત આવી રીતના મૂર્તિ લીધીને, વર્ષો જૂનું મંદિર છે. ન્યૂઝની અંદર મેં જોયું હતું પ્રિન્ટ મીડિયામાં કે 183 વર્ષ જૂનું મંદિર એવી રીતના લખેલું છે. પણ આવી ઘટના બનવી ન જોવે. મંદિર સાથે, ભગવાનની સાથે લોકોની આસ્થા જોડાયેલી હોય છે. સનાતન ધર્મની દરેકની લોકોની આસ્થા હોય છે, પણ એનો કાંઈક નિવાડો લાવવાની એક જરૂર છે કે આવી રીતના કદાચ મંદિર બંધ થઈ જાય ને આગળ બીજું નવું મંદિર બને, બહુ સારું કહેવાય. મંદિર નવા નવા ધર્મના સ્થળ બને, બહુ સારું કહેવાય. પણ જે જૂનું મંદિર હોય, એ જૂનું મંદિર જે લોકોની આસ્થા સાથે જોડાયેલું હોય, દર્શન લોકો આવતા હોય, એની માટે ખૂબ જરૂરી હોય છે. એની સાથે એક લાગણી હોય છે, એક દોર બંધાઈ ગયેલી હોય ભગવાનની સાથે. એટલે આ જે ઘટના થઈ ખૂબ જ આમ તો બહુ નિંદકી કહેવાય કે અને ખરેખર આમાં દરેક લોકો આમાં બોલવું જોઈએ. સારા ધર્મગુરુ હોય, જે લોકો સારા ધર્મિષ્ઠ લોકો જે છે, એમાં નિવાડો લાવવાની એક જરૂર છે.
હવે સાથે સાથે હરિભક્તોએ બહોળી રેલી કાઢીને પોલીસ ફરિયાદ પણ નોંધી હતી. હરિભક્તોએ આખી રેલીનો મુદ્દો ઉપાડ્યો છે, તો આગળ તમને શું લાગે છે કે તમે ઘણીવાર મહુવા પોલિટિક્સમાં અથવા તો તમે ઘણીવાર પોલિટિક્સમાં તમે તમારા નિવેદનો અથવા તો તમે તમારા વિચારો વ્યક્ત કરતા હો છો, તો આ બાબતે તમારું શું કહેવું છે?
ના ના, સારું કહેવાય કે ધર્મની જાગૃતતા માટે લોકો આવે. લોકશાહી દેશ છે, લોકો પોતપોતાના ધર્મ માટે, કોઈ પણ ધર્મ હોય, કે આવી કાંઈક ઘટના બની હોય તો લોકો આગળ આવે, રેલી કાઢે, એનો પોતે મૌલિક અધિકાર છે, આસ્થા જોડાઈ ગયેલા હોય. સાથે જે લોકોની સાથે રાજકીય લોકો જોડાયેલા હોય છે, ધર્મના સંગઠનો જે હોય છે, જો રાજકારણ થઈ રહી છે, જાણે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે ખૂબ જ મોટું ધર્મ નામ ઉપર ઘણી વખત મોટો પ્રચાર કરતી હોય, તો એ લોકોએ પણ આની અંદર સ્ટેટમેન્ટ આપવાની જરૂર છે કે ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ, એ લોકો રાજકારણની અંદર તો ધર્મને ભેળવે છે, પણ જ્યારે પણ આવી ઘણી જગ્યાએ આવી રીતના ઘટના બને છે ત્યારે એ લોકો મૌન થઈ જાય છે. એટલે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, રાજકીય જે લોકો રાજકારણ અંદર આવે છે બધા અને એના સંગઠનો, એને ખાસ કહેવાની જરૂર છે કે આ ખરેખર આ સત્ય સનાતન જે આપણો ધર્મ જે છે હિન્દુ, એને જાગૃતતા માટેનું કંઈક સારું કામ છે. લોકોની જે લાગણી દુભાણી છે એની માટે એને કંઈક આગળ આવીને કંઈક કામ કરવું જોઈએ દરેક લોકોએ, જે સંગઠનો હોય, રાજકારણી હોય, દરેક લોકોએ આની અંદર સ્ટેટમેન્ટ આપવું જોઈએ અને કંઈક નિવાડો લાવવાની એક જરૂર છે.